ગાડી સાથે એક યુવક તણાયો હતો. નર્મદાના રામપુરી અને પીછીપુરા વચ્ચેથી પસાર થતી અશ્વિની નદીના ધસમસતા પાણીમાં પિકઅપ ગાડી સાથે એક યુવક તણાયો હતો. યુવકને સલામત બચાવી લેવાયો છે. હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી આગાહીને પગલે છેલ્લા એક સપ્તાહથી સમગ્ર ગુજરાતમાં ભારે વરસાદ પડી રહ્યો છે. તો બીજી તરફ ઉપરવાસમાં પડી રહેલા સતત વરસાદને પગલે નર્મદા જિલ્લામાંથી પસાર થતી નર્મદા, અશ્વિન અને મેણ નદીમાં હાલ પૂરની પરિસ્થિતિ સર્જાઈ છે. ત્યારે વહીવટીતંત્ર દ્વારા કાંઠા વિસ્તારમાં આવતા ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. નદી તરફ નહીં જવા માટે પણ અપીલ કરવામાં આવી છે, પરંતુ તેમ છતાં ઘણીવાર લોકો નદી તરફ જતા હોય છે અને ગંભીર ઘટના સામે આવતી હોય છે. ગતરોજ રાત્રિના રાજસ્થાનના ગંગાપુર જિલ્લાના દાતા સુતી ગામનો રવિરાજ ફુલમીના નામનો એક યુવક પોતાની પિકઅપ ગાડી લઈ રામપુરી અને પીછીપુરા વચ્ચેથી પસાર થતી અશ્વિન નદીના કોઝવે ઉપરથી પસાર થઈ રહ્યો હતો. ત્યારે અશ્વિન નદીના ધસમસતા પાણીમાં પિકઅપ ગાડી સાથે તે ખેંચાયો હતો અને બચાવ બચાવની બૂમો થતાં સ્થાનિક લોકો સ્થળ પર દોડી આવ્યા હતા. ઘટનાની જાણ થતાં જ તિલકવાડા પીએસઆઈ જે એમ લટા સ્ટાફના પ્રયાસો અને સ્ટાફના માણસો સાથે સ્થળ પર દોડી આવ્યા હતા અને એસડીઆરએફની ટીમનો કોન્ટેક્ટ કરી કલાકોની ભારે મહેનત બાદ દિલધડક રેસ્ક્યુ કરીને યુવકને સલામત રીતે બચાવી લેવામાં આવ્યો છે.
હાલમાં પીછીપુરા અને રામપુરા વચ્ચે એક નારું છે. નાળા ઉપર ફૂલ પાણી જાય છે અને અહીંયા એક હાલમાં પિકઅપ બી તણેલી છે. પીછીપુરાના ગામડાના બાળકોને રામપુરી ભણવા માટે આવવા માટે બહુ જ તકલીફ પડે છે અને અહીંના ખેડૂતોને બી દૂધ ભરવા માટે રામપુરી આવવું પડે છે. એટલે આ બ્રિજની અવશ્ય જરૂરી છે અને ખાસ જરૂરિયાત છે. અને અહીંયા 20થી 25 ગામડાઓને અવર જવર કરવાની ખૂબ જરૂરિયાત છે. અહીંના ઘણા બધા ગામડાઓને અહીંયાથી કુકરેજ, સંખેડા જવું પડે છે અને એ બાજુના ગામડાઓને અહીંયાના ગામડાઓમાં આવવું પડે છે. તે માટે અહીંના એક બ્રિજની ખાસ જરૂરિયાત છે, અહીંના પુલની ખાસ જરૂરિયાત છે. અને અહીંયા આજે અનેક ગામડાઓના અહીંયા પબ્લિક બી અહીંયા ઊભી છે.